લોકસભા ચૂંટણી પૂર્વે પીએમ મોદીના વિજય રથને રોકવા માટે વિપક્ષે ઇન્ડિયા બ્લોકની સ્થાપના કરી હતી, પરંતુ લોકસભા ચૂંટણીના પરિણામ બાદ વિપક્ષમાં વિદ્રોહ શરૂ થયો. ઇન્ડિયા બ્લોકમાં સામેલ અનેક પાર્ટીઓ એકલા હાથે ચૂંટણી લડવાની જાહેરાત કરી રહ્યા છે. ત્યારે સંજય રાઉત કહે છે કે ગઠબંધનમાં વ્યક્તિગત પક્ષોના કાર્યકરોને તકો મળતી નથી, જે રાજકીય પક્ષોના સંગઠનાત્મક વિકાસમાં અવરોધ ઊભા કરે છે. જુઓ વિપક્ષમાં વિવાદ અંગે આ વિશેષ રજૂઆત.
લોકસભા ચૂંટણીમાં જોરદાર હાર બાદ હવે વિપક્ષી ગઠબંધનમાં વિવાદ જોવા મળે છે. હાલ ઇન્ડિયા બ્લોકમાં સામેલ તમામ પાર્ટીઓ કોંગ્રેસના વિરોધમાં છે, તો અનેક પાર્ટીઓએ આગામી ચૂંટણી એકલા હાથે લડવાની જાહેરાત કરી છે. એવામાં મહારાષ્ટ્રમાં મહાવિકાસ અઘાડીમાં સામેલ ઉદ્ધવ ઠાકરેની શિવસેના યુબીટીએ મહારાષ્ટ્રમાં વિવિધ સ્થાનિક સંસ્થાઓની આગામી ચૂંટણીઓ એકલા હાથે લડવાની જાહેરાત કરી છે. શિવસેના યુબીટીના નેતા અને રાજ્યસભા સાંસદ સંજય રાઉતે નિવેદન આપતા કહ્યું હતું કે ઇન્ડિયા બ્લોક અને મહાવિકાસ અઘાડી ગઠબંધન લોકસભા અને વિધાનસભા ચૂંટણી માટે છે.
इंडिया ब्लॉक बचाने की जिम्मेदारी कांग्रेस पार्टी की है। कांग्रेस सबसे बड़ी पार्टी है। एक बात सही है कि इंडिया ब्लॉक बना था लोकसभा चुनाव लड़ने के लिए और लोकसभा चुनाव के बाद इंडिया ब्लॉक की एक भी मीटिंग हुई नहीं है। ये मीटिंग बुलाने की जिम्मेदारी भी कांग्रेस पार्टी की ही थी। कांग्रेस बड़ी पार्टी है। हम अब तक इंडिया ब्लॉक का कन्वीनर नहीं घोषित कर सके हैं। ऐसा नहीं होना चाहिए। अगर हमको लड़ना है एक ताकत के खिलाफ तो हमको ये सब बातें ध्यान में रखनी चाहिए।
શિવસેના યુબીટીના નેતા સંજય રાઉતના આ નિવેદન બાદ ભાજપે તેમને ઘેરવાનો પ્રયાસ શરૂ કર્યો છે. ભાજપ કહે છે કે ઇન્ડિયા બ્લોકને ઉત્પત્તિ માત્ર પોતાના હિત માટે થઈ હતી.
संजय राउत जी का जो कहना है, मुझे आपने बताया, देखिए उनमें पहले भी जब महाविकास आघाड़ी बनी थी, वो कोई विचारों के लिए और विकास के लिए नहीं बनी थी। भारतीय जनता पार्टी को विरोध करना, मोदी जी का विरोध करना, देवेंद्र जी का विरोध करना, हमारे नेताओं का विरोध करना, एक एजेंडा था उनको, उनका एक एजेंडा था, इसलिए उन्होंने एजेंडा को करने के लिए देखा, लेकिन वो उनका जो एजेंडा था, मोदी जी के खिलाफ बात करना, देवेंद्र जी के खिलाफ बात करना, ये सारा एजेंडा उनका फेल हो गया है और आज कोई एजेंडा उनके पास नहीं है। मुझे लगता है महाविकास आघाड़ी जिस प्रकार से आपस में झगड़े कर रही है, ये होने ही वाला था, क्योंकि उनके पास ना विचार है ना विकास है।
મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી બાદ હવે સૌથી મહત્વપૂર્ણ મુંબઈ મહાનગરપાલિકા એટલે કે બીએમસીની ચૂંટણી થવાની છે, જેને લઈ અને હવે વિપક્ષી પાર્ટીઓ વચ્ચે વિવાદ ઊભો થયો છે. મહાવિકાસ અઘાડીમાં સામેલ સંજય રાઉતે ઇન્ડિયા બ્લોક પર પોતાની ભડાસ કાઢતા કહ્યું હતું કે ગઠબંધનમાં વ્યક્તિગત પક્ષોના કાર્યકરોને તકો મળતી નથી અને આ રાજકીય પક્ષોના સંગઠનાત્મક વિકાસમાં અવરોધ ઊભો કરે છે. માટે મુંબઈ, થાણે, નાગપુર અને અન્ય મ્યુનિસિપલ કોર્પોરેશનો, જિલ્લા પરિષદો અને પંચાયતોમાં અમારી તાકાતના આધારે અમે ચૂંટણી લડીશું. જે લોકો સર્વસંમતિ અને સમાધાનમાં માનતા નથી તેમની સાથે ગઠબંધનમાં રહેવાની કોઈ શક્યતા નથી. Bureau report.